વાપી જીઆઈડીસીની કેટલીક કંપનીઓમાંથી ઝેરી કેમિકલ ખુલ્લેઆમ છોડી દેવામાં આવી રહ્યું છે, જેના કારણે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે. તેમ છતાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓની કામગીરી શંકાના દાયરામાં જોવા મળી રહી છે. વાપી જીઆઈડીસીની કંપનીઓમાંથી નીકળતા ઝેરી કેમિકલ, ઝેરી પાવડર અને અન્ય વેસ્ટના નિકાલ માટે વાપીના સ્ક્રેપવાળા બદનામ છે. તેઓને પર્યાવરણ, નાગરિકોના સ્વાસ્થ્ય અને ભૂગર્ભ જળ પ્રદૂષિત થાય, હવામાં પ્રદૂષણ ફેલાય તેની કોઈ પ્રકારની ચિંતા નથી. વાપી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કે પછી કોઈપણ સરકારી એજન્સીઓની પરવા નથી તેવું લાગી રહ્યું છે. સરકારી એજન્સીઓના મેણા પીપળામાં મિલીભગતમાં સરેઆમ જાહેરમાં આવા કાર્યો થઈ રહ્યા છે. હાલમાં ડુંગરી ફળિયા કરવડ રોડ પર જાહેરમાં કોઈ કેમિકલ પાવડરનો જથ્થો મેદાનમાં સંગ્રહ કરવામાં આવ્યો. જો કેમિકલ પાવડર જ્વલનશીલ હશે તો ગમે ત્યારે ગમે ત્યાં કામ કરતા અને પસાર થતા નાગરિકોની જાનહાનિ કરાવશે અને આ કે ઝેરી કેમિકલ પાવડરના કારણે હવામાં ઉડવાના કારણે ત્યાં રહેતા અને કામ કરતા નાગરિકોના આરોગ્ય અન્ય નુકસાનીનું વળતર શું વાપી જીપીસીબી કે પાવડરનો સંગ્રહ કરનાર સ્ક્રેપના વેપારી આપશે? તેથી વાપી પ્રદૂષણ બોર્ડ જલ્દીથી પાવડર હટાવે અને જે કંપનીમાંથી ઝેરી કેમિકલ અહીં નાખવા માટે આપ્યો છે તેની સામે અને આ ઝેરી પાવડરના કરવડ પાસે કોની જમીનમાં કોની પરમિશનથી નાખ્યો છે તે તમામ સામે પગલાં લેવામાં આવે. કંપનીઓ પાઇપ દ્વારા ખુલ્લામાં ઝેરી કલર અને કેમિકલ છોડે છે અને બીજા પર આક્ષેપ લગાવે છે. આ કંપનીઓ કોના છુપા આશીર્વાદ હેઠળ બેફામ બની છે તે સૌથી મોટો પ્રશ્ન છે કે પછી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સાથે સાંઠગાંઠ કરીને પ્રજાના સ્વાસ્થ્ય સાથે રમતગમત કરવામાં આવી રહી છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ભ્રષ્ટ અધિકારીઓને કારણે સ્થાનિક પ્રજાએ પોતાના સ્વાસ્થ્યનો ભોગ આપવો પડી રહ્યો છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે પોતાની પ્રામાણિકતા સાબિત કરવી હોય તો આ પ્રકારનું પ્રદૂષણ ફેલાવતી કંપનીઓ સામે યોગ્ય કડક કાર્યવાહી કરવી રહી. વાપી જીઆઈડીસીની કંપનીઓ દ્વારા ગેરકાયદેસર રીતે ઝેરી કેમિકલ પાઇપ મારફતે છોડવામાં આવતા સામાન્ય પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહી છે. તેમ છતાં જીપીસીબીના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી રહી, જેના કારણે અધિકારીઓની કામગીરી પણ શંકાના દાયરામાં જોવા મળી રહી છે. ત્યારે આવનાર સમયમાં પણ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહીના પગલાં લેવામાં આવશે કે નહીં તે પણ એક પ્રશ્ન બની ગયો છે.